ગુડ મોર્નિંગ મિત્રો, તો હવે આવવાની છે મજા. આ એવા હાટું બનાવું કે આ મકાન છે એમાં લાઇટ ફિટિંગ કરવાનું છે, અને કરવાનું કીને છે તમારા ભાઈને. કોઈ દી કર્યું નથી, પહેલી વાર લાઇટ ફિટિંગ કરું છું. એમ તો જો આમાં નળિયું આ બધું અંડરગ્રાઉન્ડ જે ઓલી ઘીસી મારવાનું ને એ બધું મેં જ ફિટ કર્યું હતું. એટલે સામાન આવી ગયો છે, જારો હું તમને દેખાડું. જો આ દોયડા છે બધા, અને આ હરી આખો ઠેલો ભરાઈ ગયેલ છે. તો હું તમને આગળ જો અહીંયા બોર્ડ ફિટ કરીને દેખાડું. શરૂઆત આપણે બોર્ડેથી કરવી. અહીંયા બોર્ડ ફિટ કરવો. તો આપણે પેલું હોલ્ડર ફિટિંગ કરી લીધું છે, દેખાય છે ને? આ થાકી ગયો, એકમાં એક ફિટ કરીને થાકી ગયો. હજી તો આવા તાણ વગરના છે. તો હાલો જરાક વાડીએ જવાનું થયું, કાકાને કામ છે, પાછો આવીને ફિટ કરવા માંડી. તો પેલા કાકાને જતો આવો.
તો હાંજ સુધી નાઈ નાખવાનું.
ગુડ મોર્નિંગ દોસ્તો. તો પછી કાલ તા મેળ ના આવ્યો, કાલ મારે થોડું વાડીએ જવાનું થઈ ગયું, ત્યાં કામ આવી ગયું ને પછી મહેમાન આવ્યા ને એટલે. તો આજ આપણે હવે આ બોર્ડ ફિટ કરશું. કાલ ઓલો હોલ્ડર ફિટ કર્યું ને તારા ટાઈમ પૂરો થઈ ગયો, તો ટાઈમ પૂરો નહીં, ફોન આવી ગયો તો એટલે ત્યાં જવું પડ્યું. તો આજે આપણે અહીંયા બોર્ડ ફિટ કરશું. જો આ વાયર નાખી દીધા છે. અહીંયા ટૂંકમાં ફ્રીજ ને ઘંટી રાખવાનો વિચાર છે, પેલા ઘંટી ને પછી ફ્રીજ. તો હાલો હું ફિટ કરીને દેખાડું. શા બનાવ્યો?
બનાવ્યું છે.
હાલો છે, હાલો તો ચા પીને પછી આપણે બોર્ડ ફિટ કરીને તમને જોવું દેખાડું. તમારો ભાઈ ઇલેક્ટ્રિશિયન બની ગયો. મિત્રો, તો જો તમે જોઈ શકો છો, આપણે બોર્ડ ફિટ કરી લીધો છે. હવે એના ઉપર આવે છે કવર. એક બોલ અહીંયા ફિટ કર્યો અને એક અહીંયા બે જ કરી, બે કરી તો એ મજબૂત બહુ થઈ જાય. જોવું જોઈએ, કંઈ હલબલે નહીં. હવે પછી કરી દેવાનું આ ફિટ. અવરું જ છે ને, હા, ભાંગી ના પડે તો સારું. આમાં થઈ ગયું ફિટ, ઓકે. જોઈ શકો છો તમે Kishan Karmurનો ફિટ કરેલ બોર્ડ. હવે આપણે આ બલ્બ ફિટ કરવાનો છે. આ હેવી બોર્ડ આવશે, આમાં ફ્રીજ અને બે આવશે એટલે બરોબર છે. અને જો એવું લાગશે તો આપણે જાતેથી અર્થિંગ પણ ફિટ કરી દેશું. તો કેટલી ઉતાવળથી જવું પડ્યું, કારણ કે અર્થિંગનો વાયર નતો. એક બોર્ડ તો ફિટ કરી દીધો, મેં તમને દેખાડ્યો હતો ને, એ અર્થિંગનો વાયર ક્યાં? અર્થિંગનો વાયર ઝડપથી લેતો આવ્યો. આ મારે ભેગો આવ્યો.
મોબાઈલ એક વાર પણ આવું જોવા દે ભાઈ આવી જાય.
એટલે હવે ભાઈ ઘેર જાય ઝડપથી, ધીરે આવવાની.
આમ પવન આવે, પવન જો. બંધ કર દે, બંધ કર દે. મિત્રો, તો અત્યારે 7 વાગી ગયા છે. આપણે આ બધું ફિટ કરી લીધું. જો આ બોર્ડ, આ બોર્ડ, ટૂંકમાં કિચનનું આખું કામ કમ્પ્લીટ થઈ ગયું. જો અહીંયા ઉપર આ બોર્ડ, આ બધું કરી લીધું છે. હવે આપણે છે ને બહારનું કરવાનું છે. તો આજ આખો દી બપોર પછી જ જો કે કામ કરવાનો મેળ આવ્યો, કારણ કે અર્થિંગનો વાયર લેવા ગયો ને એટલે. હાલો હજી કરી રાતે આજ વિચાર છે થોડુંક થઈ જાય ને કામ, કારણ કે આપણા હાથનું ફિટિંગ કરેલું હોય ને પછી એમાં બલ ને ચડાવ્યા હોય ને ચાલતા હોય, આય હાય હાય મજા આવી જાય. ગુડ મોર્નિંગ મિત્રો, તો આજ ત્રીજો દિવસ છે આપણે લાઇટ ફિટિંગનો અને એક પ્રોબ્લેમ આવી ગયો. કાલનો મહેનત કરું લગભગ 3-4 કલાક સુધી કાંઈ પણ જો અહીંથી છે ને સ્પ્રિંગ નાખીને અમે વાયર નાખ્યો છે તો વાં નથી નીકળતો. વાં ક્યાંક ખૂણે છે ને કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે ભાઈ. જો અહીંયા અહીંથી વાયર નાખીને તો અહીંયા નથી આવતો અને અહીંથી નાખીને તો અહીંયા નથી નીકળતો. અહીંયા છે ને અહીંયા જે વાક્ય છે ને મળે છે ત્યાં કંઈક વાંધો છે, પણ થાકી ગયો, કંટાળી ગયો. ખીચ છેડીને તો ઓલો વાક્ય છે ને ત્યાં ટોસા મારી એવડો ગોખો કરી પછી કાઢી જાય. પણ તો યાર પ્લાસ્ટર પાછું કરવું જોઈએ એટલામાં ભૂંડું લાગે, એટલે જો થઈ જાય તો સારું કહેવાય. 4-5 કલાક ત્યાં કામ હું. તો મિત્રો આખીર આપણે એ પગનું ઉપાડવું જ પડ્યું. જો અહીંયા ટોસો કરવો પડીએ, જો થોડોક કરી નાખ્યો. જો આ વાક્ય દેખાય, જો આ રહ્યું ભાંગી ગયું. જો અહીંયા છે ને આ ભાંગી ગયો છે એટલે કરવું પડ્યું પાછું. એ તો અહીંયા પ્લાસ્ટર કરી દે, હું થોડોક દેખાશે ખરાબ, પણ બીજો કોઈ રસ્તો હતો નહીં આપણી આગળ. 3-4 કલાક થયા અને હેલ્પર પણ છે આપણી પાસે. જુઓ
હાય.
છતાં મોવારા
આને કામ કરાવે કરે મારે નહીં જતા મોવાળા.
શું કામ કર્યું તે?
ઘણું કામ કર્યું લે. મિત્રો, ખોટું બોલે છે.
તો શું કર્યું કામ એક કે જોઈ
વાયર તો એડા.
તોડ્યા? કયા વાયર તોડ્યા?
ઓલા વાયર.
કયા? મેં કીધું તોડવાનું, કઈ કીધું તું?
વાયર તોડ્યા.
આવ્યા ને આ ને મારા ભાણેજ બે ભાણેજ જ છે, બે આવ્યા ને તો એનું ગેસનું કામ નથી થયું, નકર થતું તો વધારે ને બે કામ હતા. મોવારા ભૂત લાગે છે. આ જો શેઠ તાજી બાકી છે. શેઠ કોમ્પ્યુટર આપવું પણ કામ નથી કરવું. જો આવે હથોડી લઈને, જો આવે વાહ.
મિત્રો, તો અહીંયા વાંધો હતો, વાંધો આપણે જડી ગયો છે યાર. અહીંથી હવે છે ને, અહીંથી આપણે સ્પ્રિંગ મેળવી દેવું. તો મિત્રો, વળી ખોદવું પડીએ અહીંયા આપણે. અહીંથી એટલું મારા માં આવે વળી ખીજા છે કે આ હું કર્યું આવા પ્લાસ્ટરમાં. યાર, હું ખોદીને તમને દેખાડું પછી. મિત્રો, તો આખરે આપણે બગાડવું જ પડ્યું થોડુંક. હું હતું કે જો આ સિમેન્ટનું આવું હોય ને આવું, એ છે ને અહીંયા અહીંથી આ નળી અંદર આવી ગયું હતો, આ નળી અંદર, એટલે છે ને હાલત ખરાબ કરી નાખી. વાક્ય આપણે તોડ નાખ્યું છે, અહીં બીજું વાક્ય ચડાવી અને પછી આમાં પ્લાસ્ટર કરી દેવું, બરાબર. સારું હાલો, તો પેલા હવે ચા પી લઈ. આ રહ્યો જો, આ તોડી નાખ્યું. મિત્રો, તો આપણે વાક્ય મળી ગયું છે. આ વાક્ય ફિટ કરવાનું છે અહીંયા. જો તને દેખાડો. ગુરુ ગમ ગાંજો પ્યો ને પ્યાસી. અહીંયાથી અહીંયા ફિટ કરવાનું છે, પણ મિત્રો આમાં હાલત ખરાબ થઈ જવાની છે, કારણ કે સાંકળ બહુ છે. થોડુંક ખોદવું પડશે આપણે, પછી જ થશે, કારણ કે આ ફિટ ના થાય એમને.
હાલે થોડી
હથોડી છીણેથી આંગળી આમ ચાલુ કરી દઈએ. અહીંથી એટલું, અહીંથી એટલું કાપવું પડશે.
આ સીણો તોડી નાખ્યો તો.
આ સીણીએ ભાંગ નાખી મિત્રો. હોશિયાર, હોશિયાર નહીં, શક્તિશાળી. પરસેવેથી નહાયા બાદ મિત્રો અમે શેડા પુગાડી લીધા છે. જો અહીંયા જુગાડ કરી નવું વાક્ય નાખી દીધું છે. આ શેડા પૂગી ગયા આપણા. અને આ જો તમે અહીંયા વાક્ય ફિટ કરી દીધું. હવે અહીં પાછું પ્લાસ્ટર કરવું જોઈએ. મારી માતા કહેતા પટ્ટી નાખી લે, પણ પટ્ટી ભાઈ એટલા હાટું થઈને ભૂંડી કેવી લાગે, ખરાબ લાગે.
મસ્ત ના લાગે.
એટલે આ મારો નોકર છે ધતુરી સાપ, તો નાખી લીધું. હવે ચા પીવો ના પાડી હતી. હે હાલો આવી, હવે ચા પીવો મિત્રો.
હાલો જો, કેળું પણ આવી ગયું.
હવે છે ને કડિયા કામ કરવું જોશે, કારણ કે આપણે ઓલું તોડી નાખ્યું એટલે એમાં થોડોક આપણે આ રાખી મિક્સ કરી એ એટલે જરાક આ મિક્સ કરી અને ગાડી કરી નાખી. માં વા કેજે નહીં હો. ગયા છે મિત્રો, મિત્રો મિસ્ત્રી સાહેબ આવી ગયા છે.
દોયડા અંદર નાખ દે.
મસ્તી ના કરજો. કેમ મારું?
તું એ આ.
વાહ જો બીજી વાત, બીજી વાત.
આ તો શું કરે છે? મારે હે કે રમે છે?
હા, રમું હું થોડુંક ઠરવા દે હવે મિત્રો, આ ઢીલું બહુ થઈ ગયું, આ સોંટતોય નથી.
હેઠેથી જાય પ્લાસ્ટર સમજો તો. આ ઉઠી જાય.
એ પડજે નહીં, પડજે નહીં, અરે પણ મિત્રો, આને છે ને ઠરવા દેવું પડે જરીક, જારવા એટલું ઠરી જાય ને પછી બીજું કરશું.
આ ઘણું બધું છે જો.
તો મિત્રો, એક મહેમાન નાહી ધોઈને તૈયાર થઈ ગયું છે.
હાય.
ગોલો ખાવો છે, ગોલો ખાવો છે.
હા
જ્યારે એટલું ફિટિંગ થઈ જાય ને આ લાઇટ ફિટિંગ પછી મળશે.
દોસ્તો, આમ કેતા ને શકલ દેખાડે, આખો ભૂત થઈને પડ્યો અને હું મને કેતો હતો વાળ હરખા.
આ મારા શેઠ.
હવે આ શેઠનું મોઢું.
મિત્રો, આપણે કરી દીધું હો ઓલું રિપેર પાછું. અહીંથી વાક્ય કહી દીધું ને, જુઓ થઈ ગયું ને રિપેર, અસલ થઈ ગયું. આવો આજથી રડાય નહીં આ, સોરી. હવે એને કંઈક પાટિયા જેવું લઈને આમ અસલ લોહી નાખું ને તો અસલ થઈ જાય. બાકી હવે બોર્ડ ફિટ કરવાના છે. તો મિત્રો, આપણે બોર્ડ ફિટિંગ કરી લીધો છે કમ્પ્યુટર માટે. જો આ છે અર્થિંગ, આ ગ્રીન કલર છે ને એ ઉપર જો મારેલ છે. આ છે મેન લાઇનનો અને આ છે રિટર્ન બ્લેક કલર, બરાબર? આ રીતનું જ છે. જો તમને ના આવડતું હોય જોઈ લ્યો, તમારે ફિટ કરવું હોય તો આ રીતનું જ થશે.
હેલો.
મિત્રો, તો બોર્ડ થઈ ગયો છે ફિટ. હવે ચડાવ. એ એમ નહીં, ઉમ જ હતું એમ જ. હા, ચડાવ. તો આપણે લાઇટ ફિટિંગ કરી લીધી છે, તમે જોઈ શકો છો. અહીં ઝૂમ થા. હા, જો આ બોર્ડ આપણે ટૂંકમાં આપણો જ રૂમ છે. અહીંયા બલ આવશે, અહીંયા બલ આવશે.
આ જો આપણે બાજુ બોલું
પછી અહીંયા પ્લગ આપણે સ્પેશિયલ ચાર્જિંગ માટે કમ્પ્યુટર માટે રાખ્યો છે. ચાર્જિંગ હોય તો આમ બેઠા બેઠા મોબાઈલમાં ચાર્જિંગ ના હોય તો ઇન્સ્ટાગ્રામ હાલે, ઉપર ના દેખાય, ખરાબ વસ્તુ ના દેખાડવાની.
અને ઉપર જો લો.
અને મિત્રો, તો આપણે ઠંડુ મગાવી લીધું. એમાં એવું થયું, એકાદ બે ચાકુ ઘટ્યું ને તો એ ચાકુ મગાવી લીધી છે, રાતે આવી જાય એટલે રાતે આપણે આનો બલ્બ ને એકાદો ફિટ કરીને આપણે ટ્રાય કરશું. અને આ આપણી ઓફિસ છે અને આ બધા હેલ્પર હતા મારે.
હાય
હું
હાય.
તો હાલો, ઠંડુ પીવું હોય તો તમે પણ, ઠંડુ પીવું હોય તો તમે પણ ચાલો.
એ આનો આટો કી બાજુ હોય? એ ખોલ દે તો.
આને કેમ જાડિયા?
આ દાદી, આ ખોલ દે ને.
તો અહીંયા આપણું કમ્પ્યુટર રહેશે આ ટેબલ ઉપર, અને ખુશ છું હું. અને અહીંયા હજી છે ને એક હું તમને દેખાડતા ભૂલી ગયો, જો અહીંયા છે ને દોયડું ટીંગાય ને આ પીઠિયામાં પંખો આવશે અને ત્યાં પટ્ટી આવી જશે, જે લાઇટની આવે ને એ પટ્ટી, બરોબર છે. અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. હજી હું છે ને એકવાર તમને લાઇટ ચાલુ કરી અને દેખાડી દઈશ આજ રાત્રે, બરોબર છે.
રાત્રે રાત્રે.
અને અર્થિંગ ઉતારવો છે એટલે કાલ અર્થિંગ ઉતારીશ અને પછી અહીંયા કમ્પ્યુટર આવશે. ત્યાં સુધી કમ્પ્યુટર નહીં આવે. હાય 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 હાય,
એ इक्स कब ये मौका मिलेगा?
માઇનક્રાફ્ટ ખેલને કે ને તારે તો માઇનક્રાફ્ટ જ રમવી ને. હાલો તો મળીએ આપણે સીધું લાઇટ ફિટિંગ ઓલો બહાર હે ને
ફ્રી ફાયર, ફ્રી ફાયર.
ચેસ.
કરીને.